આપણા યશસ્વી વડાપ્રધાનજી દ્વારકામાં ગયા, દરિયામાં ડૂબકી મારી. 72-73 વર્ષનો ભાભો આવી રીતે ડૂબકીયું મારે અને આમ સતત, તમે વિચાર તો કરો, એક તાલી મોદી સાહેબ કે લીએ બનતી હે યાર, નાની વસ્તુ નથી. આવો સવારના 6 વાગ્યાના બહબાટીયું. હું લાડમાં પ્રેમથી ભાભો કહું છું એને, બાકી હકીકતમાં ભાભો નથી. પ્રતિષ્ઠા, રામ મંદિરની પ્રતિષ્ઠા વખતે દિવસના બધા ઘાટ ઉપર 21 વખત કળહ નાખ્યા માથે નાતા નાતા. મેં કીધું જુવાન આદમી નટાણે 21 ત્યાં એવી ટાઈટમાં જઈને નાખતી હોય ને તો સીધો દવાખાને લઈ જવો પડે. મને સારું થઈ ગયું છે કે. હા, કઈ તાકાત કામ, સનાતનની તાકાત શું છે આ? એ તમે જોવો, આ તો બધાને માનવું પડે છે. હવે હમણાં વિડીયો હિમાલયમાંથી એક આવ્યો, એક સાધુ 9 દીથા બેઠા છે બરફમાં અને ધ્રુજતાય નહીં, કાંઈ નહીં, એકદમ યોગ કરે છે. ઈ ઓલા કે ઓ my God, એને ખબર પડી કે આ તો છે, તમે અંદર ઉતરો તો ખબર પડે. આ તાકાત સનાતનની છે અને એના માટે આપણે બધાને ભેળું થવું પડશે, એના માટે કરવું પડશે. એટલા માટે આ વાત. ચોથાને મૂળુના દબના તે જો વાઘેરના ફાલાએ તોડ્યો અલબેલો મરતાને ઓખો રંડાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મેલડી ઢોકલે રમવા આય, દીવડા જગમગ જગમગ થાય. અને શ્રદ્ધા હોય, તમારો વિશ્વાસ હોય તો આવે. એવું જ મારું એક અદ્ભુત ગીત એકાદ કડી. સનાતન ધર્મના હારા કામ થાય મારા ભારતમાં, જુઓ હવે ભગવો લહેરાય. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, માનવનો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.
અને એ અવધ નરેશનો યુવરાજ લંકાના યુદ્ધના મેદાનમાં જ્યારે ડગલા માંડે ભગવાન રામ, તમે વિચાર કરજો, દુનિયાની મહાશક્તિ જેની પત્નીનું હરણ કરી જાય, અને બે જ ભાઈઓ હતા વનમાં એકલા, તેથી એને રાયડું નહોતી નાખી, જટ મારી ઘરવાળીને લઈ ગયા અયોધ્યાથી સેના મોકલો એવું કીધું રામે? નહીં. હાહરિયામાં કીધું તમારી દીકરીને લઈ ગયા સેના મોકલો, જનકપુરમાં બહુ મોટી સેના હતી, નહીં. બે ભાઈઓ એકલા રીસને વાંદરા હારે લઈ અને દરિયાની છાતી માથે પાળ બાંધી અને રાવણના કુળનું હુડ કાઢીને જાનકીજીને પાછા લઈ આવે. ઈ આપણો ભગવાન રાઘવેન્દ્ર સરકાર છે, ઈ રામ છે. એટલા માટે હિન્દીમાં મારે કેવું હોય તો હર ઘર મેં અબ યે કહીના, યે કહીના ગૂંજેગા. થોડોક મને એકાદ બે વાર સાથ આપજો ખાલી. મેરે ભારત કા બચ્ચા બચ્ચા હું કહું એટલે તમારે જય જય શ્રી રામ બોલેગા એટલું કરવાનું છે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, હા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ. હાલો, હર ઘર મેં અબ યે કહેના જય શ્રી રામ. હા, આ ભૂદેવ, આ ગોર ગાંડો થયો. હા, થોડાક રડતા ગયો. હા, માધારે લીલીના ઘેરમાં લીલી વનરાઈમાં ઝીણા મોર બોલે માં ઉમિયાના ધામમાં. હા, અને ધન હે વો વાનર સેના જિસને સેતુ કો બના દિયા, રામ નામ लिख कर पत्थर પર પાણી में था तेरा दिया, રામ ભક્ત હનુમાન કા નારા સારે જગ में गूंजेगा. છેલ્લી વાર, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
આ તાલ આવ્યો એટલે દાંપત્ય જીવનના ગીતની એકાદ કડી કહું. માતાઓ બહેનો બેઠા છે, પુરુષો બેઠા છે, એવા આપણે ત્યાં પતિ પત્નીના રૂડા પ્રેમના ગીતો હતા, વલ્ગર ગીતો નહીં. અમે કીધું કોઈ દી સાંભળતાય નહીં. અમારા પ્રોગ્રામમાં એક બેન હમણાં ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન. અમારા પ્રોગ્રામમાં આ તો રેવા દ્યો, નબળું સાંભળતા જ નહીં. અત્યારે તો ક્યાંય તમે ટીવી ખોલો, અડધી કલાક બાપ ને દીકરી નો બેહી શકે યારે, માને દીકરો નો બેહીને જોઈ શકે યારે, મોબાઈલ ખોલો નો જોવાય, કાંઈક એડ આવે, કાંઈક એવું આવે. એક જ અમારા ડાયરા વારી હશે કે માં ને દીકરો, બાપ ને દીકરી, ભાઈ ને બેન હારે બેહીને સાંભળી શકે સાહેબ, એટલા માટે બોલી છે. હા, બાકી કૂદકા મારીને ગમે એમ કરી તો આથી ડબલ પૈસા મળે, પણ અમારાથી ન થાય. લેલાડી લેલે કરે ને ગાયું પોતાનું ગાય હું બીજાથી ન બોલાય, કુળ વંતાથી કાનિયા. સોના એકવાર પિત્તળને કીધેલું, તું તો બહુ ઉજળું. પિત્તળ કે ઈ તો તને કહું છું સોના, મને તારી હારે ભેળવી લે, ઉજળું લાગે વજન વધી જાય. સોનું કે વજન વધી જાય પણ મારું ભલું મારું કેરેટ ઘટી જાય. વજન વધારવા હારું થઈને કેરેટ થોડા ઘટાડાય છે. ભલા માણસ જે છે ઈ છે, ઈ મજા છે. એટલે કહેવાનો અર્થ મારો દાંપત્ય જીવનનું બહુ સારું આ ગીત છે, સાંભળજો. લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. આહા. પછી ફૂલ કેરે દડુલીએ સીતાએ વેર વાળ્યા જો. ફૂલ કેરે દડુલીએ સીતાએ વેર વાળ્યા જો. એ લવિંગ કેરી લાકડીએ રામે સીતાને માર્યા જો. આ જય હો.